નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરીએ છીએ એ કલંકિત ક્રાઇમની કે જેનાથી દેશ શર્મસાર થયો છે અને સ્ત્રીઓની સુરક્ષા માટેના દાવાઓ પર સવાલો ઊભા થયા છે. આજે વીતેલા વર્ષોના એ ચર્ચિત ઉનાવ રેપ કેસની દેશભરમાં ચર્ચા છે, કેમ કે રેપિસ્ટ સજા બાદ પણ કાયદાની છટકબારીઓ શોધી પોતાને જેલમાંથી બહાર આવવાનો રસ્તો કોર્ટના એક આદેશથી શોધી કાઢ્યો છે. આ વ્યક્તિનું નામ છે કુલદીપસિંહ સેંગર અને તે થોડા વર્ષો અગાઉ ધારાસભ્ય હતો. આ રાક્ષસે એક પીડિતાને આબરૂને રેંસી નાખી હતી. લાંબી કાનૂની લડાઈ અને અસહ્ય ત્રાસ પીડા સાથે લડતી ભોગ બનેલી યુવતી આખરે તેને કોર્ટની મદદથી સજા કરાવી અને જેલ મોકલ્યો, પરંતુ હવે તેનો જેલવાસ કાનૂની દાવપેચમાં અટક્યો છે અને તેને જામીન મળ્યા છે અને આ ફેંસલો પીડિત પરિવાર માટે પુનઃ ભય પમાડતો બન્યો છે. ટીવી સ્ક્રીન પર પીડિતાનું આ રુદન જુઓ તો તે કહી રહી છે કે મારું મન કરે છે કે હવે આ સ્થિતિમાં આત્ય આત્મહત્યા કરી દઉં, પણ મારા બાળકો તેઓનું કોણ? તો દર્શક મિત્રો, આ પીડા અને આંસુ તેમજ ન્યાયતંત્રનો સહારો લઈ કાયદાની છટકબારીએ બહાર આવતા હવસના ભૂખ્યા વરુની મુક્તિ અને તંત્રની ક્રૂર મજાક સામે દેશનો વિસ્ફોટક રોષ ફાટી નીકળ્યો છે. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ. મારી સાથે જોડાયા છે મારા સહયોગી ધનેશ પરમાર.
से रेप के आरोपियों को बरी कर दिया जाएगा। और आज मैं हाई कोर्ट गई थी, आज जजमेंट था और मैं उस जजमेंट को सुन के मुझे बहुत दुख हुआ है और मुझे बहुत वो हुआ कि मैं अपना सुसाइड कर लूँ, लेकिन मेरे दो मासूम से छोटे बच्चे हैं, मेरा पति है, मेरा परिवार है, मेरा भाई है, सबकी सोच के मुझे लगा ऐसा कि हम नहीं रहेंगे तो मेरा परिवार असुरक्षित हो जाएगा और मेरे परिवार के पास सुरक्षा भी नहीं है। पहले चाचा की मेरी बेल खा, खारिज हो बेल खारिज हो गई, उसके बाद में तो मेरे परिवार की, मेरे पैरोकारों की, मेरे जमंतियों की सुरक्षा हटवाई जाती है कोर्ट से। उसके बाद में सारा जजमेंट, सारा बहस हो गया। बहस होने के बाद उसके तीन महीने बाद जजमेंट आ रहा है। बहस होने के बाद दो तीन दिन बाद जजमेंट होता तो सब कोई सुनता, लेकिन उसके तीन महीने बाद जजमेंट हो रहा है कोर्ट में, हाई कोर्ट में, और उसको जमानत मिल गई है। अगर एक बेटी के साथ में रेप होता है और उसके पिता को मौत के घाट उतार दिया जाता है, उसके बाद उसके परिवार में एक्सीडेंट करवाया जाता है, उसका एक्सीडेंट करवाया जाता है, सबका एक्सीडेंट करवा के सबको ख़त्म कर दिया जाता है। मैं उस मौत और ज़िंदगी से लड़के बाहर आई हूँ। मैं अपना केस लड़े, मैं अपना संघर्ष करे, फिर भी उसमें सारा कुछ सेटलमेंट करके कुलदीप सेंगर को हाई कोर्ट से जमानत दे दी गई। मैं मुझे बहुत दुख है कि मेरा परिवार कैसे सुरक्षित रहेगा, क्योंकि वो मेरे पाँच किलोमीटर के दूर पर आएंगे। उनके आदमी तो दूर नहीं है, उनके आदमी तो मार देंगे आके, वो तो अपना रिकॉर्ड तो अच्छा दिखाएंगे, लेकिन उनके आदमी सारे बाहर हैं। उनके।
अभी मेरे को आपके हस्बैंड का भी फ़ोन आया, वो भी बहुत आहत है, वो भी कह रहे हैं मैं सुसाइड कर लूँगा। ये बच्ची भी कह रही है मैं सुसाइड कर लूँगी। ये हमारे देश का कानून है, मतलब न्याय के लिए लड़ना, मतलब उसका एक्सीडेंट करा दिया, उसकी पूरी फैमिली को मरवा दिया, ऑलमोस्ट सारे मेंबर्स को मरवा दिया, पिताजी।
બિલકુલ રીના, કુલદીપ સહેગલ આ એક એવો વ્યક્તિ છે, એક એવો અપરાધિક નામ છે કે સમગ્ર દેશમાં આજે તેની ચર્ચા છે. જો કે તેની ચર્ચા બે હજાર સત્તરથી થઈ હતી કે જ્યારે ઓગણીસો જે તેની પર જ્યારે કેસ નોંધાયો હતો બે હજાર સત્તરમાં એક યુવતી સાથે તેને રેપ કર્યો હતો, તે બાદની તપાસમાં ગેંગ રેપ થયો હતો. જો કે એટલો વગદાર વ્યક્તિ હતો, વિવિધ રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલો હતો, છેલ્લે ભારતીય જનતા પાર્ટીમાં વિધાયક હતો. જો કે પાર્ટી તે બાદ તેની સાથે છેડો ફાડ્યો. જો કે તેની વગ એની પહોંચ એટલી હતી કે તે પહોંચના બળ ઉપર તેની ઉપર એફઆઈઆર નોંધાતી ન હતી. સ્થાનિક પોલીસ જે હતી ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી દાખવતી હતી અને પીડિતા અને તેના પરિવારે ખૂબ લાંબી કાનૂની દોડ લગાવી હતી. ખૂબ મોટો ઉહાપો જે તે વખતે આ રેપ થયો હતો ત્યારે થયો હતો. અને આ આ જે આપ જે શબ્દ વાપરો છો કે હવસભર્યા જે ભૂખ્યો જે વરુ છે તે કાયદાના પાંજરે પુરાયો હતો. સુપ્રીમ કોર્ટને અને કોર્ટોનું અવલોકન થયું હતું, ગાઈડલાઈન થઈ હતી અને તે બાદ સીબીઆઈ તપાસ થઈ હતી. અને સીબીઆઈમાં સીબીઆઈએ તમામ પુરાવા શોધી કાઢ્યા હતા અને તેની પર કેસ થયો હતો. આ એ જ વ્યક્તિ છે કે જેની પર અનેક કેસો નોંધાયેલા છે. જો કે કોર્ટે જે જામીન આપ્યા છે તે તે જામીન તેને મેડિકલ ગ્રાઉન્ડ ઉપર અથવા કોઈ પણ ગ્રાઉન્ડ ઉપર આપ્યા હોય, જો કે તેનો વિવાદ છે, કેમ કે આ વ્યક્તિને આજીવન કેદની સજા થઈ છે, તે રેપ પીડિત છે, તેની ઉપર જે ટોળકી હતી તેની સાથે જોડાયેલા લોકો ઉપર ગેંગ રેપ જેવા અપરાધિક મામલા છે, અનેક કેસો થયા છે.
જી
અને હવે જ્યારે કોર્ટ, જો કે કોર્ટની આપણે ટીકા નથી કરી શકતા, કોર્ટનું કયા આધારે કયા ગ્રાઉન્ડ ઉપર જામીન આપ્યા છે, જો કે દેશમાં ખાસ કરીને નારી શક્તિઓને, દીકરીઓ, મા બહેનો જે છે કે જે લોકો આ લડાઈ લડી રહ્યા છે, રોડ ઉપર આવ્યા છે, ચોક્કસથી તેમના રોષને ન્યાય મળવો જોઈએ તેવું આ તબક્કે હું કહીશ. કેમ કે આવા હવસ ભૂખ્યા જે વરુઓ છે સમાજ માટે કલંકિત છે અને તેઓને જેલના સળાખો પાછળથી બહાર ન લોવા જોઈએ તે ન્યાયિક માંગ જ્યારે ત્યારે ઉઠવી છે તેને હું પણ સમર્થન આપું છું.
જી તો મિત્રો, આજે દેશની બેટીઓનો ચિત્કાર અને રુદનનો આ કરુણ આંતરના દેશના દરેક ખૂણેથી ઉઠી રહ્યો છે. ઉનાવની તે નિર્દોષ યુવતી જેનું જીવન રાક્ષસ કુલદીપસિંહ સેંગરે નરક બનાવ્યું હતું. પીડિતા સાથે દુષ્કર્મ અને સામૂહિક બળાત્કાર અનેકો દિવસ થયો. તે સમયે મોડે મોડે કોર્ટે આ રાક્ષસને સજા ફટકારી, પરંતુ આજે ફરી આ પીડિત યુવતી અંદરથી ભાંગી પડી છે. કેમ કે દિલ્હી હાઈકોર્ટનો તાજેતરનો ચુકાદો આવ્યો છે, તે રીતે હવે આ રાક્ષસને જામીન મળશે. કોર્ટનો આ ચુકાદો પીડિત પરિવાર માટે જાણે મૃત્યુદંડ જેવો મૃત્યુદંડની સજા જેવો છે.
આ પીડિતા રોતી રોતી ચિત્કાર કરી રહી છે અને કહે છે કે મન તો કરે છે કે અહીં હાલ જ આત્મહત્યા કરી લઉં, પરંતુ બે નાના બાળકોનું ધ્યાન આવે છે, તેઓ લાવારીસ થઈ જશે. આ તો જાણે ન્યાયની હત્યા થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. કોર્ટને અધિકાર છે તેના પાસે આવેલા પુરાવાના આધારે ફેંસલો આપવાનો. અહીં કોર્ટના ચુકાદાની કોઈ ટીકા નથી, પરંતુ દેશની દીકરીઓના ભવિષ્ય પર આ ક્રૂર પ્રહાર કહેવાશે તેવું દરેક સ્ત્રી દરેકના દરેક ગામમાંથી ચિત્કાર સાથે બોલી રહી છે. કુલદીપ સેંગર વિરુદ્ધ દેશમાં રોષની જ્વાળા ફાટી નીકળી છે. આજે સ્ટેપ બાય સ્ટેપ આ ક્રૂર અન્યાય અને પીડાનો પર્દાફાશ કરીશું. આ ક્રૂરતા આ જે ક્રૂરતા ક્રાઇમ ભરી છે, બે હજાર સત્તરની એક કાળી રાતના અંધારામાં હાલની જે પીડિતા છે તે નાબાલિક હતી અને તે વખતે આ નાબાલિકનું જીવન ધ્વંસ થયું હતું. ઉનાવની આ નિર્દોષ નાબાલિક યુવતી પર ભૂતપૂર્વ વિધાયક કુલદીપસિંહ સેંગર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તેની સાથે ગેંગ રેપ થયો હતો. પોલીસે તે સમયે આરોપીને બદલે પીડિતાને ધમકાવી પણ હતી, ફરિયાદ લેવાનો ઇનકાર પણ કર્યો હતો. એટલું જ નહીં, પરિવાર પર હુમલા કરવામાં આવ્યા, જાસા ધમકીઓ આપવામાં આવી. પીડિત યુવતી અને પરિવારને તે સમયે કોઈ રાહત મળતી ન હતી અને નવાઈ વચ્ચે તંત્રે રાક્ષસને બચાવ્યો. પીડિત યુવતી માર, ધમકીઓ અને ત્રાસ વચ્ચે પણ સતત લડતી રહી. અંતે ભારે દબાણ વધતા બે હજાર અઢારમાં આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી. સીબીઆઈએ તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા કર્યા અને તેની વચ્ચે પીડિતા સાથે રેપ મુદ્દે વિધાયક કુલદીપ સેંગરની ધરપકડ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટના આદેશે આ high court profile case Delhi કોર્ટમાં ટ્રાન્સફર કર્યો. કોર્ટે પુરાવા આધારે ગત સોળ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ આરોપી કુલદીપ સેંગરને દોષી માન્યો અને વીસ ડિસેમ્બરના રોજ આ હવસના ભૂખ્યા વરુ સમાન આરોપીને કોર્ટે ઉંમર કેદની સજા ફટકારી અને રૂપિયા પચીસ લાખનો દંડ પણ ફટકાર્યો હતો. જોકે જેલમાં તેને મોકલવામાં આવ્યો અને આ કેસમાં તિહાડ જેલમાં કુલદીપ સેંગર છ વર્ષની સજા કાપતો હતો. જોકે આ છ વર્ષમાં વીતેલા વર્ષોના ઘટનાક્રમ બાદ હવે કુલદીપ સેંગર જેવા રાક્ષસને જામીન મળ્યા છે. શું કહેશો?
ચોક્કસથી હરીના, આ વ્યક્તિને જામીન મળ્યા છે. હવે કયા ગ્રાઉન્ડમાં મળ્યા છે, જો કે ચુકાદાની નકલ પછી ખ્યાલ આવે. જો કે મેડિકલ ગ્રાઉન્ડમાં ક્યાંક એને જામીન મળ્યા છે, વચગાળાની રાહત પણ હોઈ શકે છે. જો કે તેની પર બે કેસ છે, વિવિધ બે કેસમાં તે સજા કાપી રહ્યો છે અને આ સજામાં હાલ તેને જામીન ભલે આપે એક કેસમાં, અન્ય કેસ પણ બાકી છે. જો કે આ તમામ બાબતે જ્યારે જામીનનો હુકમ થાય છે ત્યારે આખા દેશમાં ભડકો થાય છે.
જી
આ આ નરપિશાચને જામીન કેમ, તેવા વાતો, તેવા તથ્યો, તેવો વિરોધ ઉઠવા પામ્યો છે અને જામીનમાંથી, તિહાર જેલમાંથી તેની મુક્તિનો જ્યારે દેશમાં વિરોધ ઉઠી રહ્યો છે ત્યારે સફાળી સરકાર વતી સીબીઆઈ પણ જાગી છે અને સીબીઆઈએ આ કેસમાં હાઈકોર્ટે આપેલા જામીનમાં સુપ્રીમ કોર્ટમાં આ જામીન ન મળવા જોઈએ. આ વ્યક્તિ એટલો મોટો અપરાધી છે, સંસ્કૃતિ સ્ત્રીઓના માટે ખતરો ઊભો થઈ શકે છે. કેમ કે જ્યારે બળાત્કારના કેસમાં તેને પકડ્યો ત્યારે જેને તે હથકંડા અપનાવ્યા હતા, તેને જે કાયદાનો પોતાનો વગનો પોતાના બાહુબલી જે ઉમેદ છે તેનો ઉપયોગ કર્યો હતો. તેના જે ભાઈઓ છે તે ખાસ કરીને મોટા બાહુબલી છે, ગુંડા ટાઈપના વ્યક્તિઓ છે, તેઓ ઉપર પણ એક્સિડન્ટલી જે પીડિતા છે તેના પિતાની હત્યાનો આરોપ છે. અનેક શકમંદ કેસો થયા હતા. બળજબરીપૂર્વક આ કેસને કેવી રીતે લૂલો પાડો, સાક્ષીઓને ધમકાવવા, સાક્ષીઓને મારી નાખવા, વકીલોને ધમકાવવા, ક્યાંક એક્સિડન્ટનો પણ એક બનાવ હતો, ફેક એક્સિડન્ટ કરવામાં આવ્યો હતો, હત્યા કરી હતી, વકીલ બચ્યો હતો, પીડિતા ગંભીર રીતે ઘાયલ થઈ હતી, ખાટલામાં રહી હતી.
જી
એટલે ટૂંકમાં એ તમામ બાબતમાં આ વ્યક્તિ જો જેલથી બહાર આવશે તો બે હજાર સત્તરમાં જે રીતે બાહુબલી સ્ટાઇલથી આ વગદાર, આ ક્રિમિનલે પોતાના જે કાંડ કર્યા છે તે પુનઃ ચાલુ થશે. બહાર ન આવવો જોઈએ એટલા માટે જ પીડિતાને પરિવાર માંગ કરી રહ્યા છે. અરે તેના હદ તો ત્યાં થાય છે. પીડિત પરિવાર કહી રહ્યો છે કે અમને જેલમાં મૂકો, નહીં તો અમને મારી નાખશે, કમસે કમ જેલમાં તો અમે સુરક્ષિત રહીશું.
જી, તો કાયદાની આ તો કેવી ક્રૂર મજાક.
તો આવું બન્યું છે.
સવાલો આ જામીન પર હવે ઉઠી રહ્યા છે કે તંત્ર કેમ આવા રાક્ષસને ખુલ્લો છોડી રહ્યું છે? કુલદીપ સેંગર એવો ક્રિમિનલ હતો કે તેની પરના કેસ બાદ તેના સાગરીતો સતત પીડિત પરિવારની પજવણી કરતા હતા. જે રીતે આપે કહ્યું, સાક્ષીઓને ધમકાવતા હતા તેમજ કાવતરા રચતા હતા અને કેવી રીતે કોર્ટમાંથી કેસમાંથી તેને છટકમારી મળે તેવા કાવાદાવા વચ્ચે પીડિતાના પિતાની શંકાસ્પદ રીતે હત્યા પણ કરવામાં આવી હતી. જોકે દેશમાં પુનઃ આ નવા મામલાની હલચલ મચી છે. આ કેસમાં સેંગરો, જે સેંગર છે કુલદીપસિંહ સેંગર, તેના ભાઈઓને દસ દસ વર્ષની સજા પણ થઈ હતી.
બિલકુલ, હત્યા કેસમાં પ્લાન્ટેશન મર્ડર હતું.
પરંતુ આ કેવો ન્યાય? જો કે આવા ચર્ચિત અને ધૃણિત કેસમાં આરોપી કુલદીપ સેંગરની સજાને સ્થગિત કરી કોર્ટે આપેલા જામીનથી પીડિત પરિવારમાં પુનઃ ભય, ડર અને અસુરક્ષિત ભાવ જાગ્યો છે. કોર્ટે સજા સ્થગિત કરી આરોપીને પંદર લાખના બોન્ડ પર જામીન પણ આપ્યા છે. જો કે કોર્ટના આ આદેશ બાદ દેશભરમાં પુનઃ આ વગદાર પૂર્વ ધારાસભ્ય કુલદીપ સેંગર પર ચો તરફથી ફિટકાર વરસી રહ્યો છે અને કોર્ટના આ ચુકાદાનું ઉપલી કોર્ટમાં પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
બિલકુલ, સીબીઆઈ આમાં અપીલ કરશે.
જી
આ જામીન અરજી અથવા જામીન આપવાનો જે ચુકાદો છે હાઈકોર્ટનો છે, ઉપલી અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટમાં સીબીઆઈ જઈ રહી છે અને લગભગ આ એકાદ બે દિવસમાં સીબીઆઈ પોતાને આજે છે રાજધર્મ નિભાવવાની વાત છે.
જી
દેશમાં જ્યારે આટલો મોટો ઉહાપોહ છે, સરકાર બદનામ થઈ રહી છે, એકાદ વ્યક્તિ આવા વ્યક્તિ જો કે જ્યારે તે ધારાસભ્ય હતો ને આ તેને કુકર્મ કર્યું, એ જ વખતે તત્કાલ ભારતીય જનતા પાર્ટી તેને છેડો ફાડી નાખ્યો હતો કે આ વ્યક્તિ જુએ જ નહીં.
જી જી
કેમ કે આ સંસ્કૃતિ અને ખાસ કરીને જતનની જ્યારે વાતો હોય ને આ પ્રકારના હવસખોર વ્યક્તિઓ જો આવી રીતે રાજકારણનો સહારો લઈ અને ક્રાઇમ કરતા હોય તો તેઓને નકારવાના હોય છે. પાર્ટીએ કામ કર્યું છે, જોકે એ પૂર્વ ધારાસભ્ય, જોકે અન્ય પાર્ટીઓમાં પણ તે રહ્યો છે, સમાજવાદીમાં પાર્ટીમાં પણ તે રહેલો છે, વિવિધ હોદ્દાઓ પર તેને ધારેલા કરેલા છે.
જી
એટલે એ એટલો વગદારને એટલી ગુંડાગર્દી જાણે છે, ક્રાઇમની પદ્ધતિ જાણે છે, પ્લાન્ટ કરવાનું જાણે છે, સાક્ષીઓને ડરાવવા ધમકાની પદ્ધતિ તેને આવે. જેલમાં બેઠો બેઠો, અહીં પુનઃ હું આપ દર્શકોને કહેવા માંગુ છું કે તેનો જે ક્રાઇમ રેકોર્ડ છે, જેલમાં બેઠો બેઠો આ વ્યક્તિએ પીડિતાના પરિવારને ભજવવામાં બાકી રાખી નથી, સાક્ષીઓને મારવામાં બાકી રાખ્યું નથી, હત્યા જેવા બનાવમાં કામ કરવામાં બાકી રાખ્યું.
જી
સીબીઆઈ રહે છે, સીબીઆઈ તપાસમાં પુરાવા આવે તો છૂટશે તો શું કરશે? શંકા વ્યાજબી છે.
જો કે આ જામીન હુકમ બાદ આરોપી કુલદીપ સેંગર બહાર આવશે તો પુનઃ તેની પર ખૂની હુમલા, ત્રાસનો ખૂની ખેલ શરૂ થશે તેવી દહેશત વચ્ચે પીડિતાનો ભય મિશ્રિત ચીખ અને ચિત્કાર ગુંજી રહ્યો છે, જે હર કોઈને હચમચાવી રહ્યો છે. પીડિતા કહી રહી છે કે આ મારા પરિવાર માટે મોત છે. જે રીતે તમે કહ્યું તે રીતે મારી સુરક્ષા હટાવી દીધી છે, હવે ધમકીઓ વધશે. આવી રીતે દેશની દીકરીઓ કેવી રીતે જીવશે? આવા રાક્ષસોને છોડી નહીં પરંતુ ફાંસી આપો. આ મુદ્દે ઇન્ડિયા ગેટ પર પીડિત પરિવારે ધરણા કર્યા અને ન્યાય માંગ્યો હતો. જો કે આ ન્યાયિક પ્રદર્શન પર દિલ્હી પોલીસના દમનની આ તાજા તસવીરો કહી રહી છે કે ગરીબનું કોઈ નથી, તમને અહીં બંધારણીય રીતે થતા અન્યાય સામે ન્યાયની લડાઈ લડવાનો અધિકાર નથી, ભાગો અહીંથી. તે રીતે દિલ્હી પોલીસ આ ત્રણ પીડિત પરિવારના પ્રદર્શનકારીઓને ઊંચકી બળ વાપરી પોલીસ વેનમાં નાખી હટાવવામાં આવ્યા હતા. આ મુદ્દે હવે દેશનો ગુસ્સો પણ ફાટ્યો છે.
બિલકુલ ના, જે રીતે પ્રદર્શન કરવું હક છે, નેતા, અભિનેતા અને જેટલા લોકો છે દિલ્હીમાં અને જે પણ રાજ્યમાં તેમના જે વિસ્તારોમાં છે, જ્યારે જ્યારે પીડા થતી હોય છે ત્યારે બધાને અધિકાર છે, પ્રદર્શન કરવું જોઈએ.
જી
ત્રણ લોકો પીડિત પરિવારના, એક એનજીઓના એક બેન છે, આ માત્ર ત્રણ લોકો શાંત રીતે એક બાજુ બેસી અને પોતાનું આ જે પીડા છે કે ભાઈ આને જામીન કેમ આપ્યા, પ્રદર્શન કરતા હતા. નવાઈની વાત વચ્ચે પોલીસ ત્યાં પહોંચે છે, ટીંગા ટોળી કરે છે આ મહિલાઓ સાથે, અને જે દ્રશ્યો આવ્યા છે હચમચાવી નાખે છે દેશને. મોટો વિરોધ એ પ્રમાણે છે કે શા માટે પ્રશાસન આવું કરે છે, શા માટે આ નારી શક્તિની ત્યારે તમે વાતો કરો છો, બેટી બચાવો દીકરી બચાવો, આ બધી વાતો છે, તો શું આ વાતો ખાત માત્ર ઉચ્ચારણ પૂરતી છે, આચરણમાં નથી? આ રીતે પોલીસનું દમન, પ્રદર્શનકારી યુવા પીડિત પરિવારના ત્રણ લોકોને ઉચકી ઉચકીને જ્યારે પોલીસની વેનમાં ફેંકવામાં આવે છે ત્યારે લોકોમાં આજે આ વાતની પણ મોટી ટીકા થઈ રહી છે.
જી.
કુલદીપ સેંગરને જામીન આપવા હાઈકોર્ટે ચુકાદાનો અલગ વિષય છે, સુપ્રીમ કોર્ટમાં સીબીઆઈ જઈ રહી છે, પણ પોલીસ શા માટે ત્રણ મહિલાઓ, કે મોટું ટોળું ન હતું કે મોટી જાનહાલ કે મોટી વ્યવસ્થા બગડી જતી હતી, એમની સાથે થયેલો અત્યાચાર જે હતો એ તસવીરોમાં જે દેખાય છે તેનો પણ હાલ વિરોધ થઈ રહ્યો છે.
हमको उम्मीद उम्मीद नहीं है सर। जब जज ने दो दो जज मिलके उनको बेल दे दिया है सर, मेरे देवर को अंदर कर रखे, मेरी सिक्योरिटी भी हटा दिया, सब सब तन की हटा दिया। मेरे बच्चे अबे बच्चन का खतरा है सर। हम कैसे जिएंगे, कैसे रहेंगे? सब बहन बेटियों के साथ ऐसे विधायक अमेले के बीजेपी के विधायक रेप करेंगे, उनको छोड़ दिया जाएगा। इनकी बेल खारिज होए सर, हमको तभी भरोसा होगा कि इनका बेल खारिज हुई है, हमको न्याय मिले। इनको बाहर आने से मेरे बच्चों को खतरा है, मेरे गांव में जाऊं मेरे पैरोकार हैं उनको खतरा है, मेरे देवर का खतरा।
गए हैं, लेकिन हम लोगों के ऊपर खतरा मंडरा रहा है सर। और अभी क्या पता बाहर आने के बाद हम लोगों को, मेरे पूरे परिवार को खत्म कर दे। अगर उनको बाहर निकाल दिया है तो हम लोगों को जेल के अंदर डाल दे, कम से कम हम लोगों की जान तो सुरक्षित रहेंगी वहां पर। मेरा परिवार सुरक्षित तो रहेगा, हम लोग जिंदा तो रहेंगे। इन लोगों के हाथ से मरने से तो अच्छा जेल की रोटी खा ले, वो ठीक रहेगा।
જો કે હવે આ મુદ્દે હવે કોંગ્રેસના રાહુલ ગાંધીનું આશ્વાસન મળ્યાના સમાચાર છે. આ કેસની પીડિતાએ રાહુલ ગાંધીને મળીને ચિત્કાર કરીને કહ્યું છે કે આ કેવો ન્યાય છે, જેમાં કોંગ્રેસના રાહુલ ગાંધી પીડિતાને ન્યાય અને સુરક્ષા મળશે તેવું આશ્વાસન આપી હિંમત આપી છે. જ્યારે બીજી તરફ હવે મળતા ઇનપુટ મુજબ હાઈકોર્ટના ચુકાદા સામે સરકાર વતી સીબીઆઈ અને પીડિતા સુપ્રીમ કોર્ટ જશે. આ કેસમાં આ પ્રકારની રેપ પીડિત યુવતી અને પરિવાર સાથે દેશના લોકો જોડાયા છે અને પીડિતાને ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે. દેશ આજે એક અજીબ સંઘર્ષ જોઈ રહ્યો છે. એક તરફ રેપ પીડિતાને ન્યાયની આશા છે અને બીજી તરફ આરોપીને કાયદાની રાહત છે. કુલદીપ સેંગરને જામીન મળ્યા, પરંતુ આ સાથે જ સમાજના મનમાં એક ભય ઊભો થયો છે. શું કાયદાની જોગવાઈઓ પીડિતાની પીડા કરતા વધુ શક્તિશાળી બની ગઈ છે? આ ચુકાદો માત્ર એક વ્યક્તિને મુક્તિ નથી આપતો, પરંતુ ન્યાય વ્યવસ્થાને કઠોર સવાલ પૂછે છે. હવે જવાબ તંત્રને આપવો પડશે. કાયદો આરોપીઓ માટે છે કે પીડિત માટે? અને દેશ રાહ જોઈ રહ્યો છે ન્યાયની, વિશ્વાસની અને નારીની સુરક્ષાની. નમસ્કાર.
નમસ્કાર.